ન આપી શકું, કારણ કે કોઈ જાતનું જે મેં કાગળ પેપર ઉપર લીધું છે. તો
આથી બધા લોકો આવી રીતે લઈ લે મેમ્બર.
મેં તમને કીધું હતું કે હું ચાલુ કરાવીશ કામ, મેં તમને કીધું છે કે નથી? તો તમે એક દી હજી 2 દિવસ ગયા, બરોબર?
આ દ્રશ્ય છે એ ગોંડલના છે. ગોંડલમાં ખેડૂતોને આવતી સમસ્યાઓને માત્ર ગોંડલના ખેડૂતો જ નહીં, સૌરાષ્ટ્રભરના અને ગુજરાતભરના ખેડૂતોને ઘણી બધી સમસ્યા હોય છે. આ તમને જે ફ્રેમમાં દેખાતા હશે એ નિમિષાબેન છે. નિમિષાબેન ખૂંટ એમનું નામ છે અને ગોંડલના ખેડૂતો માટે એ નગરપાલિકાનું જે ઓફિસ છે એના ચેમ્બરની બહાર, પ્રમુખના ચેમ્બરની બહાર બેસી ગયા છે અને ત્યાં બેસી અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. એમના હાથમાં બોર્ડ પણ છે કે ગોંડલના ખેડૂત માંગે માર્ગ, અને એ માર્ગ માંગી રહ્યા છે કે એ સારા રસ્તા નથી અને ખેડૂતોને એ પોતાના ખેતર પહોંચવા માટે સારા રસ્તા જોઈએ છે. નિમિષાબેન ખૂંટ એ પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા પણ છે. આની પહેલાં પણ ગોંડલની અનેક સમસ્યાઓ પર એ નગરપાલિકા સામે આવ્યા હોય અને નગરપાલિકા પહોંચી અને સૂત્રોચ્ચાર કર્યા હોય એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. અત્યારે જ્યારે એ નગરપાલિકા પહોંચ્યા ત્યાં ઉપવાસ પર બેઠી ગયા છે કે જ્યાં સુધી રસ્તો નહીં બનાવી દેવામાં આવે કે પછી અમને સમય મર્યાદા નહીં આપવામાં આવે કે આટલા દિવસમાં અમે કામ કરીશું, ત્યાં સુધી હું અહીંયા ઉપવાસમાં બેસીશ. જ્યારે ત્યાંથી અધિકારીઓને બધા એમની સાથે વાત કરવા આવ્યા ત્યારે શું થયું એ દ્રશ્ય જુઓ. સાથે જ નિમિષાબેન ખૂંટે શું માંગણી કરી છે તે પણ સાંભળો.
પણ તો એને તો 8 મહિના થયા ને અશ્વિનભાઈ.
ચાલુ કર્યા મંજૂરીમાં મેં બેન, મંજૂરી જો પુલિયા, એના પુલિયા તમને બહુ મારી પાસે કાગળ છે, પુલિયા નાલા બધું
પણ અત્યારે ટાઈમ તો નખાવો ભાઈ. તમે એક વસ્તુ સમજો, હું તમને અત્યારે રસ્તો બનાવવા નથી કહેતી, પુલ બનાવવા નથી કહેતી, સિમેન્ટ રોડ નહીં, ડામર રોડ નહીં. હું અત્યારે એમ કહું છું જે ખાડો
ન આપી શકું, કારણ કે કોઈ જાતનું જે મેં કાગળ પેપર ઉપર લીધું છે. તો
આથી બધા લોકો આવી રીતે લઈ લે મેમ્બર.
મેં તમને કીધું હતું કે હું ચાલુ કરાવીશ કામ, મેં તમને કીધું છે કે નથી? તો તમે એક દી હજી 2 દિવસ ગયા, બરોબર?
ના, પેલી બાજુ આપણે જે આમ એન્ડ થાય ને ત્યાં પાડી તૂટી ગઈ છે અશ્વિનભાઈ. હવે જો આપણે પાડી રિપેર નથી કરતા, એક તો આ બધી વસ્તુ કેવા, એ રસ્તો કેવો છે ભાઈ? સાચું કે એ રસ્તો કેવો છે? ફરવા જેવો સાચું એ પતી ગયો.
એ રસ્તો પતી ગયો છે ટ્રાફિકના હિસાબે.
અચ્છા, માની લો.
બે પુલ બંધ છે, બે પુલના કામ ચાલુ છે, એટલે એના હિસાબે ટ્રાફિક વધારે થાય છે.
હવે જો સવારે પેલી આરતી કેટલા વાગે થઈ સુરેશ્વરની? છતાં પણ ગોંડલ નગરપાલિકાના પ્રમુખનો મને બધા પત્રકાર ભાઈઓને પણ કહી દઉં, એક પણ ફોન નથી આવ્યો મને. ગોંડલ નગરપાલિકાના પ્રમુખનો મને ફોન નથી આવ્યો, મેસેજ નથી આવ્યો, કોઈ જાણકારી નથી આપી. એટલે એ લોકો આ બધી રજૂઆતને ટાઈમપાસ અને નકામી રજૂઆતો. હું નિમિષા ખૂંટ, આમ આદમી પાર્ટી ગુજરાત ઉપાધ્યક્ષ. અને તમને લોકોને વારે વારે ગોંડલ વિશે એક ને એક ચર્ચા, તમને એવું લાગતું હશે કે ઓહો આનું શું થશે, પણ ખરેખર કહું છું, ગોંડલના જે નેતાઓ છે, ભાજપના જે સત્તાધીશો છે, જેને ખોબલે ને ખોબલે લોકોએ મત આપ્યા છે, છતાંય એને જરાય લાગણી નથી લોકો માટે કે જણાય એનું હૃદય નરમ નથી પડતું કે સપ્ટેમ્બર મહિનાથી સતત એક ને એક વાત, એક ને એક વાત કે સુરેશ્વર જવાનો જે રસ્તો છે, નર્સરી જવાનો રસ્તો છે, એ રસ્તાનો કાં તો તમે આશાપુરા પુલ સાફ કરી આપો, જેથી કરીને રોજના 15-20 લોકો પડી જાય છે, એ પડે નહીં. અને કાં તો તમે બાલાશ્રમથી નર્સરી સુધીનો રસ્તો છે ત્યાં ટાઈટ નાખી દો. આપણે એવી કોઈ ડિમાન્ડ નથી. આપને ખબર છે ચોમાસું ચાલે છે, આપણે એવું નથી કહેતા કે સિમેન્ટ રોડ બનાવી દો, પુલ બનાવી દો. હવે ગોંડલમાં હમણાં જ બે પુલ પાસ થયા કરોડો રૂપિયાના ખર્ચેથી, બરાબર? અને નગરપાલિકાના પ્રમુખ એમ કે બેન અમે પાસ કરવા મૂક્યું છે, અમે પ્રસ્તાવ મૂકવાના છીએ, અમારે જનરલ બોર્ડમાં પૂછવું પડે. હવે તમારે ટાઈટના ટ્રેક્ટર નાખવા માટે પૂછવું પડે? શું વાત કરો છો? આટલી ભાજપની તાનાશાહી, બીજા એવા કેટલાય ઇલીગલ કામો તમે લોકો કરો છો, ત્યાં તમે કોઈની રજામંદી લેવા જાઓ છો? અને ખ્યાલ છે કે કોઈ પણ રસ્તાનું જો ડાયવર્ઝન હોય અથવા તો બીજો રસ્તો આપવામાં આવ્યો હોય તો આપણે આટલી બધી જીદ ઉપર ન જવું પડે અથવા તો આપણે આટલી બધી આજીજી ન કરવી પડે. પણ આપણે એને હાથ જોડીએ છીએ, લેખિતમાં આપીએ છીએ, સપ્ટેમ્બર મહિનામાં સમજાવીએ છીએ કે ચોમાસું આવે એ પહેલા ટાઈચ નાખી દો, છતાં પણ એ ટાઈચ નાખવા જેવી મામૂલી બાબતમાં આપને આટલું બધી રાહ જોવડાવે છે. એટલે આજે હું નગરપાલિકાએ લગભગ દોઢેક કલાક જેવું બેઠી પછી મને પ્રમુખશ્રી મળવા આવ્યા અને મેં નક્કી કર્યું હતું કે જ્યાં સુધી મને ડેટ અને ટાઈમ નહીં આપે હું ઉપવાસ ઉપર બેસીશ. પણ પ્રમુખશ્રી આજે અશ્વિનભાઈ રયાણીએ મને આજે બાંયધરી આપી છે કે 1 સપ્ટેમ્બર સુધીમાં ત્યાં એટલી ટાઈટ નાખી દેશે અને એવો રસ્તો બનાવી દેશે કે ત્યાંથી ટુ વ્હીલરો ચાલી શકે, જેથી કરીને સુરેશ્વર મંદિરે જનારા લોકો, નર્સરીએ વૃક્ષો લેનારા માટે જે છે લોકો એ અને ખેડૂતો, ત્રણેયના પ્રોબ્લેમ એક સાથે સોલ્વ થઈ જશે. એટલે અને હજી પણ જો 1 તારીખ સુધીમાં આ કામ નહીં થાય તો હું નિમિષા ખૂંટ ગોંડલના નાગરિકો માટે હવે હું પાણી પણ નહીં પીવાનો ઉપવાસ ઉપર 1 સપ્ટેમ્બરે નગરપાલિકાએ બેસી જઈશ. જય હિન્દ.